શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. આજે આપણે જાણીશું કે શું તમારા પર કોઈ કાળો જાદુ કર્યો છે અને જો કર્યો છે તો તેને આપણે કઈ રીતે દૂર કરી શકીએ ને એનો ઉપાય શું છે તે હું આ વિડીયોમાં જણાવીશ. જે રીતે સારી શક્તિ સકારાત્મકતા લાવે છે તે જ રીતે ખરાબ શક્તિઓ નકારાત્મકતા પેદા કરે છે. જાદુ ટોણા, કાળો જાદુનો ઉપયોગ કરીને લોકો બીજાને પરેશાન કરે છે. આવામાં તેનાથી બચવું હોય તો આ ઉપાય કરવો જરૂરી છે. તમારા જીવનમાં અચાનક નેગેટિવિટી વધી જાય, ઘર કે ઓફિસ બધી જગ્યાએ નિરાશા સાંપડે, ક્યારેક બનતા કામ બગડી જાય તો ક્યારેક અચાનક ઘરમાં કોઈની તબિયત ગંભીર રીતે ખરાબ થઈ જાય. જો બધું શોધ્યા બાદ પણ કોઈ ઉપાય ન મળે તો સમજો કે તમારા પર કાળો જાદુ થયો છે. હંમેશા આપણા વડીલો કહેતા હોય છે કે કોઈની નજર લાગી હશે કે કોઈએ તંત્ર મંત્ર કર્યું હશે. આવામાં અચાનક જો તમારી નાડીની ગતિ તેજ થઈ જાય અથવા શ્વાસ વધતા હોય તેવું લાગે અને ડોક્ટર પાસે જવાથી ડોક્ટર કહે કે બધું નોર્મલ છે, દવા ખાઈને પણ રાહત ન મળે તો સમજો કે તમારા પર કાળા જાદુનો પ્રયોગ કરાયો છે. જો તમને આવું કંઈક થયું હોય તેવું લાગે તો આજે અમે તમને તેમાંથી બચવાના રસ્તા જણાવીશું. લીંબુના ટોટકા કરો. જો તમારા બાળકના વ્યવહારમાં બદલાવ દેખાય, તેને ખાવા પીવામાં રસ ન રહે, તેની ઊંઘ પૂરતી થતી ન હોય, તે એકલું રહેવા માંગતું હોય તો નજર દોષ ઉતારવાથી તમે તેને બચાવી શકો છો. ઉપાય કઈ રીતે? આ માટે તમે એક લીંબુ લો. લીંબુનો રસ કાઢવા માટે તમે તેને સીધું કાપતા હશો, પરંતુ તમારે તેને ત્રાસું કાપવાનું છે, જેથી કાપેલા લીંબુમાં બે ભાગ જોવા મળે. પછી દસ લવિંગ લો અને લીંબુના બંને ટુકડામાં પાંચ પાંચ ફૂલેલા લવિંગ લગાવી દો. દિવસના બાર વાગ્યે કે સાંજના સમયે છ વાગ્યે તમારા બાળક પર એન્ટી ક્લોકવાઇઝ સાત વાર ફેરવીને અગ્નિકુંડમાં નાખી દો. તેમાં લવિંગ બરાબર બળવા જોઈએ. તેથી કુંડમાં બળવા માટે ધૂપ અને કપૂર પણ સાથે લઈ જઈ શકો છો, જેનાથી પૂરેપૂરું લવિંગ બળી જાય અને તેને બાળી મૂકો. તેને બાળ્યા બાદ તમે નાહી ધોઈ બાદ જ તમારા બાળકને સ્પર્શ કરો તો સારું રહેશે અને ત્યારબાદ તમારું બાળક જલ્દી સ્વસ્થ થઈ જશે. આવું ઘણું વાર તમે સાંભળ્યું હશે અને મોટા વ્યક્તિ માટે પણ કરી શકો છો. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પર તાંત્રિક પ્રયોગ કર્યો હોય તો વ્યક્તિની શારીરિક અને માનસિક હાનિ થાય છે. તેના વિચાર અચાનક ભટકવા લાગે છે અથવા તો દરેક સમયે નબળાઈ અનુભવાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે તેના ઉપર વ્યક્તિની જીવવાની શક્તિ મંત્ર કે તંત્ર પ્રયોગથી ક્ષીણ થાય છે. તેના કારણે તેની માનસિક અને શારીરિક સ્થિતિ ઘણી ખોરવાઈ જાય છે. આ રીતે તેને નબળાઈનો અનુભવ થયા કરે છે. જો કોઈ વ્યક્તિ પર તંત્ર વિદ્યા કે કાળા જાદુનો પ્રયોગ થયો હોય તો બહુ જ સરળતાથી જાણી શકાય છે. તેના માટે તમે રાત્રે ઊંઘતા સમયે પલંગ નીચે એક ગ્લાસમાં પાણી રાખીને મૂકો. સાથે જ મનમાં એવો સંકલ્પ પણ કરવો કે જો તમારા પર કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રયોગ કરાયો હોય તો તે તમામ ઉર્જા આ ગ્લાસમાં પાણીમાં સમાઈ જાય. બીજા દિવસે સવારે ઉઠીને સૌ પહેલા એ પાણીને કોઈ પ્લાન્ટમાં નાખી દો. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા સતત આઠ દિવસ સુધી કરતા રહેવાય. કોઈ વ્યક્તિ પર તાંત્રિક પ્રયોગ થયો હશે તો પ્લાન્ટ કરમાઈ જશે. જો કોઈ વ્યક્તિ પર કાળો જાદુનો ઊંડો પ્રભાવ હોય તો પ્લાન્ટ બે થી ત્રણ દિવસમાં જ સુકાઈ જશે. આ હતું આપણે કાળા જાદુ તમારી પર થયેલું છે કે નહીં તે તમે જાણી શકો છો અને તેનાથી તમે ઉપાય પણ કરી શકો છો. અત્યારે જે રીતે સમય છે તે રીતે સારી અને નકારાત્મક શક્તિ બંને પણ જોવા મળે છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.